બોલી જય હનુમાનજી મહારાજ, જય કઈ સુંદર પવન શાહ રામ. હનુમાનજી મહારાજનું મંદિર છે, જોઈ લો તમે. આશ્રમ છે, માનવ સેવા કરે છે બાપુ. આશ્રમ છે હનુમાનજી મહારાજનો, ચમારડીને વાવડીની વચ્ચે, વાવડીના પાટિયા પાસે પાસે આ રામાપીરનું મંદિર છે, પણ હજી અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા બાકી છે, મૂર્તિ બધું બાકી છે, કામ અધૂરું છે, બરોબર. અને ત્યારબાદ પછી અહીંયા આવે છે આપણે ભોળાનાથનું મંદિર, શિવલિંગ મહાદેવનું, જોઈ લો. અને આ છે બાપુ, આ ગોપીનાથ મહાદેવ દર્શન છે, જોયું. હવે આ છે બાપુ છે. આ બાપુને આંચકો આવેલો છે, અડધું ખોટું છે, તો આ બાપુ અહીંયા રહેશે. અને આ જગ્યાના મહંત મંગલદાસ બાપુ કહેવાય. આ માનવ છે, આ મન બુદ્ધિના માણસો છે. અમને જે આગળ પાછળ કોઈ નથી તેવા લોકોની અહીં બાપુ સેવા કરે છે. આ આ ગેટ છે આશ્રમનો, આ મંદિર છે, જોવો તમે. આ બાપુનો આશ્રમ રૂમ છે, બરોબર. આ માણસ મંદિર છે, અહીંયા માણસ હરિભક્તો આવે છે. બાપુ સતદેવીદાસ. આ આ આ જગ્યાના પૂજારી મહંત છે, મંગલદાસ બાપુ છે. અને આ તેમનું રસોડું રસોડું છે, ભોજનાલય છે. ત્યાં આવા માણસોને રાખે છે, ખવડાવ પીવે છે અને તેમને સેવા આપે છે બાપુ. ત્યારબાદ પછી આપણે આગળ વધારીએ તો અહીંયા મન બુદ્ધિના અપંગ છે, લુલા છે અને જેને આગળ પાછળ કોઈ છે નહીં તેવા લોકોની સેવા આપે છે. જોઈ લો, આ બાપુને અહીંયા બધા માનવ હુએ છે માણસો મન બુદ્ધિના. આ ભાઈ મન બુદ્ધિના છે, તેમને તો અત્યારે દાઢી કરાવી, ટકો કરાવી, નવરત્ન ફ્રેશ કર્યા છે. તો અત્યારે બીજા બાપુ છે, તેમની સેવા કરીએ છીએ. જો રામભાઈ.